નમસ્કાર, SSTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
છે નાની, અંધારું થઈ જવાનું છે. કબરની પાટ છે નાની, અંધારું થઈ જવાનું છે. રૂડા સજાવ્યા બંગલા તે બધા એ રહી જવાના છે. બીબી બચ્ચા બધા તારા, તને લાગે ઘણા પ્યારા. સગાવાલા બધા તારા, તારી મિલકત ન છે ચાહનારા. કબરની પાટ છે નાની, અંધારું થઈ જવાનું છે. રૂપાળું મોખડું તારું, બદન છે તારું ગોરું. કબરની પાટ છે નાની, તે બધું ચગદઈ જવાનું છે. કબરની પાટ છે નાની, અંધારું થઈ જવાનું છે. કોઈ કોઈ નહીં આવડે.
तो डिस्को आवड़ते होंगे.
બધા ઓલરાઉન્ડર.
ડિસ્કો કરો કે જોડે.
બનાસકાંઠા જિલ્લાના જૂના ડીસા ગામમાં રહેતા ઇસ્માઇલ ખાન ચાવડા નામનો એક વૃદ્ધ પોતાના ગીત વડે આજની નવી પેઢીને પ્રેરણા આપવાનું અનેરું કાર્ય કરે છે. તેઓ સર્વધર્મ સમભાવની ભાવના આજના યુવકોમાં જોવા માગે છે. તેઓ માનવ સમાજમાં ભાઈચારો અને શાંતિ કેળવાય તેવા પ્રયત્નો કરે છે અને પોતાની જાતને આનંદનો અનુભવ કરે છે. તેમના આવા સામાજિક કાર્યોથી લોકોનું દિલ જીતી લીધું છે.